त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे।
4 વર્ષ પહેલાંથી કરતો આવ્યો છું અને કરતો રહું છું. અને જે લાસ્ટ ટાઈમમાં જે સુવિધા હતી એના કરતાં આ વખતે ઘણી બધી સુવિધા સારી ઉપલબ્ધ કરી છે ગવર્મેન્ટે, કલેક્ટર સાહેબે. એમને હું એ બદલ હું ધન્યવાદ કહેવા માગું છું. અને આવો પ્રથમ જ દિવસે આટલી બધી જનસંખ્યા એટલી બધી ઉમટી રહી છે, તો આગલા આવનારા દિવસોમાં આના કરતાં ઘણી પબ્લિક આવવાનો ચાન્સીસ ખરો. શાસ્ત્રના નિયમ અનુસાર જોવા જઈએ તો પરિક્રમા જે પ્રભાત એટલે સવારના 4 વાગ્યાથી જે શરૂઆત થવી જોઈએ એ પ્રમાણે શરૂઆતથી જે સંધ્યાકાળનો સમય છે ત્યાં સુધીના પરિક્રમાનો નિયમ હોય છે શાસ્ત્રના અનુસાર. પણ અત્યારે જે મીડિયાને અનુસરીને લોકો જે ઉમટી રહ્યા છે એ ખોટી દોડ દોડી રહ્યા છે. એ જે પોતાની સગવડતા અને સુવિધા માટે દોડી રહ્યા છે. શાસ્ત્રના અનુસાર આ એક રીતે આમ જોવા જઈએ તો ખોટું છે. તમે તો પ્રયાસ કરી શકો, મીડિયા થકી પ્રેક્ષકોને જણાવી શકો કે જે તમે કરી રહ્યા છો એ સમય દરમિયાન કે એ ખોટો નિયમ છે કે જે રાતના પરિક્રમા કરી જ ના શકાય. ખરેખર જે પરિક્રમાનો નિયમ છે એ ખરેખર તો જે મળસ કે જે 4 વાગ્યા પછીથી સંધ્યાકાળ સુધીના સમયમાં એ એટલા માટે રાખવામાં આવ્યો છે કે રાત્રે પરિક્રમા કરતાં તમારાથી કોઈ જીવજંતુ મરી ના જાય, કોઈક રસ્તામાં તમને કોઈક વસ્તુ વાગી ના જાય, કોઈક છેડછાડી ના થાય, જનાવરને તમને નુકસાન ના થાય, એ માટે એનો પરિક્રમાનો નિયમ છે એ શાસ્ત્રો પ્રમાણે કરવામાં આવ્યો છે. એ નિયમમાં એવું છે કે સફેદ વસ્ત્રો પહેરવા જોઈએ અને હાથમાં દંડી હોવી જોઈએ, ખભામાં ખેસ હોવું જોઈએ અને માથે ટોપી હોવી જોઈએ. આ નિયમ છે પરિક્રમાનો.
શું નામ છે તમારું?
અશોક પંડ્યા.
અશોકભાઈ, ક્યાંથી છો તમે?
Vadodara, Manjalpur.
Okay, thank you very much.